નસવાડીના ચામેઠા ગામે ધારાસભ્ય સમક્ષ ગ્રામજનોની તીખી રજૂઆતો. જુઓ ગ્રામજનોએ શું પ્રશ્ન પૂછ્યા, ધારાસભ્યએ શું જવાબ આપ્યો. નસવાડી તાલુકાના ચામેઠા ગામે બૂથ સંપર્ક અભિયાન દરમિયાન સંખેડા વિધાનસભાના ધારાસભ્ય તેમજ જિલ્લા ભાજપ પ્રમુખને ગ્રામજનો રોષે ભરાયા. આંગણવાડી અને પ્રાથમિક શાળામાં શિક્ષકોની અછત મુદ્દે સવાલો. ચમરી પીપર ગામે દર ચોમાસે પાણી ભરાઈ જવાની સમસ્યા પર રજૂઆતો. ધારાસભ્યને આદિવાસી યુવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો.
પંચાયત નહીં બની. 5 વર્ષ થઈ.
મંજૂર નથી આવ્યું.
ખબર નહીં આવે.
આંગણવાડી બી તમે જુઓ, અહીંયા આંગણવાડી બેહાડે છે. આ પડતર અમે ભંગાર નાખતા હતા અહીંયા. આ ભંગાર નાખતા હતા અહીંયા, છોકરાને બેહાડે છે. એ વસ્તુ ચાલે અહીંયા, અહીંયા ચાલે. આવા નાના નાના છોકરા છે અહીંયા. અહીંયા પાણી બી ગળે.
નવી પણ સાહેબ કાળ થશે.
નવીની દરખાસ્ત કરવી પડે, ભારત સરકારમાંથી મંજૂર થાય અને વાર લાગે.
અને અમારે વાત સાંભળો.
નટુભાઈ, એ નટુભાઈ, નટુભાઈ કઈ છે? તમે અહીંયા આવો. આ આંગણવાડીની દરખાસ્ત કરાવો અને પંચાયત ઘરની કરી છે. હા, આની કોપી આલો મને બંને.
અને
આવા નાના નાના છોકરા છે અહીંયા, તો પોપડા બી પડે છે અને એને પાણી બી પડે છે. એટલે સાહેબ જરાક કરાવો, કેમ કે નાના નાના છોકરા છે.
અને સાહેબ, અમારે ક્વાર્ટરોમાં જવાનો રસ્તો છે ને, ત્યાં બી તકલીફ પડે છે. તો એવા ઘણા બધા મારી જોડે 17 પ્રશ્ન મેં લખેલા છે. તમે કહેતા હોય તો મેં તમને લેખિતમાં આપું.
મોકલો. હા.
બરાબર છે, કારણ કે બહુ તકલીફ છે. આ ચામેઠાના એકલા જ પ્રશ્ન છે સાહેબ. જો તમે ખાલી ચામેઠા મીટિંગ કરી આ ચામેઠાના જ ખાલી પ્રશ્ન છે.
ચામેઠા વસાહત. છે. અહીંયા પાણી પડે છે એમ પતરાનો ના, વરસાદ નહીં, મારા ગામના છોકરા પડે છે. એ ગામના છે, પણ મારા ગામના છોકરા છે ને.
તો નિગમની સ્કૂલ છે ને. જય આદિવાસી. આજ રોજ ચામેઠા ગામે તારીખ 12/9/2025ના રોજ સમય 3 વાગ્યાની આસપાસ ભારતીય જનતા પાર્ટીની મિટિંગ હતી. ત્યારે અમે થોડા લેટ પડી ગયા, પણ અમારા જે સવાલ હતા તે અમે ધારાસભ્યશ્રીને પૂછ્યા, પણ અમને કંઈક જવાબ મળ્યો નથી. એમાં પહેલો પ્રશ્ન અમારો છે કે ચામેઠા ગામની અંદર આજે 5 વર્ષ થઈ ગયા, ગ્રામ પંચાયત તોડી નાખેલી છે, અત્યાર સુધી બાંધી નથી. બીજો પ્રશ્ન હતો કે અમારા ગામની જે આંગણવાડી છે એ આંગણવાડી તોડી નાખી, એનું કંઈ સોલ્યુશન આવ્યું નથી, હજુ બની નથી. ત્રીજો પ્રશ્ન છે ચામેઠા પેટા ફળિયા ચમડી ઉપર ત્યાં વર્ષોથી પાણી ભરાય છે. જે તે સમયે સાફ સફાઈનું કંઈ ખબર નહીં, કોઈ ફાયદો જ થતો નહીં, દર વર્ષે પાણી ભરાઈ જતું રહે. એનું સોલ્યુશન ક્યારે આવશે, આ પ્રશ્ન હતો. ચોથો પ્રશ્ન છે કે ચામેઠા કોટેરોની અંદર જતા રસ્તામાં પાણી વધારે ભરાઈ જાય છે અને બાળકોને સ્કૂલે આવવાનું હોય તો તકલીફ વધારે પડે છે. પાણી ગુઠેરે ગુઠેરે પાણી ભરાય છે. હવે ત્યાં વર્ષોથી રજૂઆત કરવા છતાં અત્યાર સુધી ત્યાં ગટર લાઈન મુકાઈ નથી. ચમડી પીપેર આરસીસી રોડ બનાવેલો છે, તૂટી જાય છે દર વર્ષે. અમે અભયસિંહ કાકાને 3 વર્ષ પહેલાં રજૂઆત કરી હતી કે અમારે ચમડી પર ગામની અંદર તકલીફ પડી રહેલી છે, તમે ડામર રોડ બનાવો. તો એમણે 3 વર્ષ પહેલાં એવું કીધેલું કે મંજૂર થઈ ગયો છે, બની જશે. હમણાં બી એવા કે મંજૂર થઈ ગયો છે, બની જશે, પણ ક્યારે બનશે, બનશે ક્યારે એની વાત કોઈ કરતા નથી. ચામેઠા ગામની અંદર સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે, ત્યાં પૂરતો સ્ટાફ છે કે નથી એ ખબર નહીં, પણ રેગ્યુલર ખુલતું નહીં. અત્યાર સુધી ડૉક્ટરને બી રજૂઆત કરી છે, પહેલાં સોશિયલ મીડિયા થ્રુ બી અમે વાત કરેલી છે, પણ અત્યાર સુધી રેગ્યુલર સ્ટાફ આવતો નથી. તો કોઈ બીમાર પડી જાય તો અમારે ક્યાં જવાનું? પછી નસવાડી જવું પડે. તો તાત્કાલિક કોઈની જોડે ભાડું ના હોય, અહીંયા ખોયલું છે બરાબર છે, તો અહીંયા ટ્રીટમેન્ટ મળવી જોઈએ ને, એ ટ્રીટમેન્ટ મળતી નથી. ચામેઠા ગામની અંદર આખા ગામમાં થાંભલા ઉપર લાઇટ ફરજિયાત લગાવવાની હોય, અત્યાર સુધી લાઇટ લાગેલી નથી અમારા ગામની અંદર. અમારા ગામમાં મિનિમમ 100 વ્યક્તિ પ્લસ, 100 વ્યક્તિથી વધારે આધાર કાર્ડ બાકી છે નાગરિકોના. હવે આધાર કાર્ડ કઢાવવા માટે છોટાઉદેપુર જવું પડે. હવે છોટાઉદેપુર જવા માટે પૈસા બી જોઈએ ને, તો છોટાઉદેપુર શું કરવા જવાનું? અહીંયા તમે નસવાડીમાં એની વ્યવસ્થા કરી આપો ને. તો આધાર કાર્ડ અમારા ગામના 100 પ્લસ છે, તો આખા નસવાડી તાલુકાના કેટલા હશે? તો એ બાબતે અમારે રજૂઆત કરવાની હતી, તો એનો અમારો પ્રશ્ન પૂરા સાંભળ્યા નથી અને ધારાસભ્યશ્રી ચાલ્યા ગયા છે. બીજો અમારો પ્રશ્ન હતો કે ચામેઠા ગામની અંદર સ્મશાન છે જ નહીં, અત્યાર સુધી બન્યું જ નથી. હવે સ્મશાનની અંદર તકલીફ શું પડે છે કે જ્યારે ચોમાસું વરસાદ વધારે હોય ને કોઈ મયત થઈ ગયું હોય તો સ્મશાનમાં જવાનું થાય છે. વરસાદ પડે તો તાટપત્રી, અમારા ફળિયામાં ખુદની વાત કરું, મેં ખુદની તાટપત્રી આપેલી છે ઢાંકવા માટે. એટલે જેમ બને એમ તમે સ્મશાનની વ્યવસ્થા કરી આપો. હવે ચામેઠાથી કંબોયા કુવા જે રસ્તો છે અમારે જૂનો, એ રસ્તો બની ગયેલો કે નહીં બન્યો ખબર નહીં કે, પણ ત્યાં તકલીફ વધારે પડે છે. જો ત્યાં એને તમે રોડ બનાવી આપો, કારણ કે મોટા ભાગના ખેડૂતો બધા ત્યાં જ છે, બધાના ખેતર એ બાજુ જ છે, તો ખેડૂતોને એટલી બધી તકલીફ પડી રહેલી છે. આજે બોલવાનું હતું પણ અમારી જોડે ટાઈમ નતો, અમારાથી ટાઈમે આવી ના શકાયું. તો અમે રજૂઆત તો કરી પણ અમારી રજૂઆત સાંભળી નથી. તો એ રસ્તો તમે તાત્કાલિક ધોરણે બનાવો, કારણ કે ખેડૂતોને બહુ તકલીફ પડે છે. આનું સોલ્યુશન તમે જેમ બને એમ ફટાફટ લાવો. અને ચામેઠા વસાહતની અંદર જ્યારે વસાહત આવી એકવાર ડામર રોડ બન્યો હતો, હવે રસ્તો એટલો બધો ખરાબ છે કોઈ જોવા નહીં જતું ત્યાં. હવે એ બી એમને વોટની જરૂર નહીં પડતી તમારે, એ લોકો બી વોટિંગ કરે છે ને, તો વસાહતનો રોડ તમે બનાવો, જે તે સમયે ડામર બનાવો, પાછો મંજૂર કરીને લાવો ને ડામર બનાવો. તમે બીજા ડુંગરમાં બનાવો છો, ડામર બનાવો છો, અમે આટલા કરોડના કામ લાવ્યા, અમે આટલા કરોડના કામ લાવ્યા, આટલા કામ કર્યા, અહીંયા કરો ને પ્રોપર તમારા કોઠિયા પંચાયત, તમે કોઠિયાના છો, ચામેઠા પંચાયતમાં કરો ને. વસાહતની અંદર એટલી બધી તકલીફ પડી રહેલી છે, ત્યાં ડામર રોડ તમે બનાવી આપો.
પછી 15મો પ્રશ્ન અમારો હતો કે ચામેઠા વસાહતની અંદર એક શિક્ષક છે, હમણાં રેગ્યુલર આવ્યો છે, શાળા જર્જરિત છે, તો શાળા તમે બનાવો કે શાળા કદાચ કંઈક તૂટી જાય, અમુક જગ્યાએ બનાવ બનેલા છે કે શાળાઓ તૂટી ગઈ અને બાળકો 5-6 બાળકો મરી ગયા હતા, તો એવો બનાવ અહીંયા બને તો બાળકો કોણ અમારા જ હશે ને, તમારા થોડા જવાના છે. તમે તો ઊંચા જ કરી નાખશો કે તંત્ર બધું કરશે, તંત્ર શું કરશે? અત્યાર સુધી તંત્રએ કર્યું શું એ અમને જવાબ આપો ને તમે. એટલે તાત્કાલિક ધોરણે તમે તાલુકા શિક્ષણ અધિકારીને બી અમે રજૂઆત કરેલી છે, તો બી કીધેલું કંઈ વાંધો નહીં, અમે પ્રોસેસ કરીએ છીએ, એ કરીએ, કોઈ પ્રોસેસ થતી નથી, ખાલી કહેવા પૂરતી જ પ્રોસેસ કરે છે. તમે જાઓ એટલે તમને આશ્વાસન આપે છે, બાકી કામગીરી થતી નથી બિલકુલ. અને શિક્ષક એક હોય, એક વસ્તુ તમે સમજો કે એક શિક્ષક હોય, ચામેઠા વસાહતની એક શિક્ષક છે, ચમડી પર પ્રાથમિક શાળામાં એક શિક્ષક છે, તો 1થી 5 ધોરણ ત્યાં હોય તો 1થી 5 ધોરણની અંદર એક શિક્ષક ભણાવશે કે સ્કૂલની કામગીરી કરશે? સ્કૂલની કામગીરી બી કરવી પડે ને, તો ભણાવશે શું? તો 1થી 5ના બાળકો છે, એક શિક્ષક હોય તો ભણાવવાનો શું એને? પછી અમારા બાળકોને પછી અમારે કાઠિયાવાડ જ મોકલવા પડે, એનો મતલબ જ એવું થયો ને. આદિવાસી વિસ્તારની અંદર શિક્ષણ એકદમ થથરી ગયેલ છે, તો તમે એને ધ્યાન આપો. જેમ બને એમ તમે શિક્ષકોની ભરતી પૂરી કરાવો. એટલા બધા એમએ બીએડ થયેલા છે, ટેટ ટાટ પાસ કરેલી છે, તો એ લોકોને તમે શિક્ષક તરીકે એ કરો ને, તો અમારા વિસ્તારની અંદર તકલીફ તો ના પડે આખા ગુજરાતની અંદર.